એને છે ને આ રીતના ફોટા લેવાય કે આ મારી જ દવા છાંટે જો આવડી હાથ છે કે આ ભાઈ. તો આ રીતના ફોટા લઈ લો ને, આમ જોયો જો આ રીતના. આ કાંટાળું છે ને કે દેશી જેવી.
આ તમે દવા ક્યાં લ્યો છો?
હા, કરણભાઈ નથી.
પરમાર એગ્રો જાંબાળાથી.
હા.
આ રીંગણી સોંપી તેદુના ત્યાંથી દવા લ્યો?
હા, ના નાથી જ તે.
તો દવાનું રિઝલ્ટ કેવું લાગે તમને?
અરે કાંઈ ઘટે નહીં આમ.
ફાલ બાલ જવાટ
હાલમાં જવાટ એક જેટલા ફૂલડા થાય એટલું જ રીંગણું થઈ જાય બધું.
એમ.
હા.
તો તમે દવાથી દવાના રિઝલ્ટથી સંતોષ છે ને તમને?
અરે કાંઈ ઘટે નહીં, મજા આવે એમ.
મિત્રો, આપણે અત્યારે સખોદર કાંતિભાઈની વાડીએ આ રીંગણી જોવા આવેલા છીએ. રીંગણીમાં એ પરમાર એગ્રો સેન્ટર જાંબાળામાંથી દવા લાવી અને છાંટે છે, તેને ખૂબ સારો સંતોષ છે. એટલે એ લોકોએ મને વાડીએ બોલાવ્યો કે ભાઈ રીંગણી તમે જોવા આવો, આ રીતની રીંગણીનો ફાલ જવાટ તમને ક્યાંય જોવા જ નહીં મળે. બહુ સરસ સંતોષ છે અને એટલે મેં હું રીંગણી જોવા આવેલો છું. તો આપણે ખેડૂતને જ પૂછીએ કે એને કેવો સંતોષ છે અને કેવો ફાયદો થયો છે. તો તમે દવા રીંગણીની દવા ક્યાંથી લાવીને છાંટો છો?
Parmar agro
Parmar agro centre Jambala.
Jambala. હા,
તો તમે દવા છાંટો છો, તમને કેવો ફાયદો, કેવો ઉતારો, કેવો ફાલ છે, કેવું છે, તમે ખેડૂતોને બતાવો.
બહુ સરસ રિઝલ્ટ છે એ દવાનું. અને આમ ફૂલ જે થાય છે, ફૂલ આમ રીંગણું બધું થઈ જાય છે હાઈ ક્લાસ, એમાં કોઈ વસ્તુનું કાંઈ ઘટે નહીં એવું રિઝલ્ટ આવે છે કિરણભાઈને.
શ્રાવણ મહિનાની પૂનમે રીંગણા ચાલુ છે, શ્રાવણ મહિનાની પૂનમે શાળી ગાંડી રીંગણું ઉતારવું તે પાંચ કિલો હડો નીકળે, શાળી ગાંડીએ પાંચ કિલો.
હા, બહુ સરસ રિઝલ્ટ છે.
આભાર તમારો. ખેડૂત મિત્રો, આ રીંગણીમાં તમે જોઈ શકો છો ફાલ, ફૂલ અને જવાટ કઈ રીતનો છે.